newzealand ઓકલેન્ડ ખાતે બાબા બાગેશ્વર ધીરેન્દ્ર શાસ્ત્રીની બે દિવસીય કથા યોજાઈ હતી. ન્યૂઝીલેન્ડના નાયબ વડાપ્રધાન હાજર રહી સર્વે ભારતીયોને આવકારી શુભેચ્છાઓ આપી હતી. ઓકલેન્ડના સેવાભાવી અહીંયાના એમપી ડોક્ટર શ્રીમતી પરમજીત પરમાર પણ હાજર રહ્યા. તમામ હિન્દુ ભાવિકોને આવકાર્યા હતા. ચાર હજારથી વધારે ભાવિકો હાજર રહી કથા પ્રવચનનો લાભ લીધો હતો. ન્યૂઝીલેન્ડના નાયબ વડાપ્રધાન ડેવિડ શિમોરનું ભારતીય પરંપરા મુજબ તિલક ચાંદલો કરી ખેસ પહેરાવી ભવ્ય સ્વાગત કરાયું. બાબા બાગેશ્વર અને નાયબ વડાપ્રધાન અને મહાનુભાવોનું ઢોલ નગારા વગાડી ભવ્ય સ્વાગત કરાયું. ઓકલેન્ડના સાતસો સિત્તેર ગ્રેટ સાઉથ રોડ, મનુકતાઉ આઇસલેન્ડ ખાતે બાબા બાગેશ્વરની બે દિવસીય હનુમંત કથાનું શિબિરનું ભવ્ય આયોજન કરાયું હતું. આ તકે ન્યૂઝીલેન્ડના વડાપ્રધાન હાજર રહેવાના હોય, કામ સબબ બહાર હોય નાયબ વડાપ્રધાન હાજર રહેલ હતા. આ કથામાં હાજર રહી દીપ પ્રાગટ્ય કરી મહાનુભાવોને અન્ય મહાઆરતીમાં જોડાયા અને આ તકે નાયબ વડાપ્રધાન ડેવિડ સિમોર ભારતની સંસ્કૃતિ અને ભારતીય અને ન્યૂઝીલેન્ડના લોકોએ સાથે રહે અને પરસ્પર કે બીજાના વિચારોની અને સંસ્કૃતિની જાળવણી કરે, જે બાગેશ્વર બાબાને ન્યૂઝીલેન્ડની ધરતી પર આવકારેલ હતા અને બંને દેશ ભારત અને newzealand ભાઈચારાના સારા સંબંધો ધરાવે છે તેમ જણાવેલ. આ તકે ભારતીય મૂળના ડોક્ટર મિસ પરમજીત પરમારે હિન્દીમાં પોતાનું પ્રવચન આપેલ અને આટલી મોટી સંખ્યામાં ભારતીય સમુદાય જોઈને ખુશી વ્યક્ત કરેલ હતી. ભારતીયોની પોતાની એક આગવી ઓળખ છે. આ પરમજીત પરમાર ન્યૂઝીલેન્ડના સમુદાયમાં એક આગવી ઓળખ ધરાવે છે. કાર્યક્રમની શરૂઆતમાં newzealand અને ભારતના રાષ્ટ્રગીત ગવાયા અને કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી. આ તકે બાબા બાગેશ્વરજીએ દેશ સેવા અને હિન્દુ સનાતન એકતા અને સત્કર્મની પુણ્ય કાર્ય અને હનુમાનજીની સેવાના વિશેષ યાદ અપી અપાવી હતી. આ અવસરે ભારતીય લોકો બાબા બાગેશ્વરના કથાનું રસપાન કરવા પધારેલ બહોળી સંખ્યામાં ભાવિકો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમના નિકિતાબેન ખન્ના અને રીતેશભાઈ ખન્નાની આ તકે બાબા બાગેશ્વરે તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમમાં મહાવીરભાઈ દુબે, ડોક્ટર મદન મોહન શેટ્ટી, અનુરાગ રસોલા, અખિલેશ ચૌધરી, સરદાર રવિસિંહ ચૌધરી, સુનિલ કુમાર અને સ્વયંસેવક તરીકે જૂનાગઢની સેવાભાવી કૃપાબેનને રંજનાબેન સોનીની ટીમે સેવાઓને ખાસ બાબા બાગેશ્વર ધીરેન્દ્ર શાસ્ત્રીએ ખૂબ જ બિરદાવી હતી. આ તકે ન્યૂઝીલેન્ડના ઓકલેન્ડના Terry Street Garden Block House બે ગુજરાતી ગ્રુપના તમામ સદસ્યોએ ખાસ ગોરધનભાઈ સેજલિયા, ધર્મેન્દ્રભાઈ બાબરિયા, ગુણવંતભાઈ રામાણી, પ્રવીણભાઈ પટેલ, રાજેશભાઈ દુધાત, ભરતભાઈ ગેલાણી સહિતના ભાવિકોએ હાજર રહી સત્સંગનો લાભ લીધો હતો. આ તક તબક્કે બાબાએ જણાવેલ કે વિદેશમાં જઈને તમે પોતપોતાના અલગ ફિરકાઓને મંદિરો બનાવો છો, એના કરતાં તમે હિન્દુઓ છો તો અલગ અલગ મંદિર નહીં, ભારતીયોનું મંદિર છે એવું કરશો એવી મારી વિનંતી સાથે પ્રાર્થના છે.
ન્યૂઝીલેન્ડના ઓકલેન્ડ શહેરમાં ટેરી સ્ટ્રીટ ગાર્ડનમાં બ્લોક હાઉસ બે અમે બધા ગુજરાતી મિત્રો મ- અહીંયા ઓકલેન્ડની અંદર બાબા બાગેશ્વર જે પધાર્યા છે એમના સત્સંગમાં અમે બધા ઉપસ્થિત રહ્યા હતા અને આજે એન- એની અંદર નાયબ વડાપ્રધાન અહીંના ઓકલેન્ડના એ પધાર્યા હતા અને અમે બધા લોકો એમની અ, શુભેચ્છા મુલાકાત પણ લેવાના છે.
Bureau report, Arshibhai Ahir, Upleta.